સત્તાધાર, સતનો આધાર જ્યાં છે, સૌરાષ્ટ્રની ખૂબ પવિત્ર જગ્યાઓમાંથી એક. અમરેલીમાં એક આવેદનપત્ર અપાયું, કલેક્ટરને આવેદનપત્ર. એમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા પણ જોડાયા હતા. સાવરકુંડલા ધારીના લોકો હતા, એમણે એક રેલી કાઢી. રેલી કાઢીને કલેક્ટરમાં આવેદનપત્ર આપવા ગયા અને એમાં મુદ્દો એ હતો, અમે વિજય બાપુના સમર્થનમાં છીએ અને એમને લઈને જે આખો આ માહોલ બની રહ્યો છે કે એમના આધારે સવાલો જે બધા પૂછાઈ રહ્યા છે એનાથી અસહમત છે. એક તો પૂછવાવાળા વિજય બાપુના ઘરની એમના સગા છે, ત્યાંથી શરૂઆત થાય છે અને પછી ફાંટા પડે છે. રીતસરથી તમે જ્યારે બંને સાઈડને ઓબ્ઝર્વ કરો તો સમજાય છે કે એક માટે ગાદી ટકાવી રાખવાનો અને બીજા માટે ગાદી મેળવવાનો સંઘર્ષ છે. એક પણ બાજુ તમે સ્પષ્ટતાથી એવું નથી કહી શકતા કે આ છે 100% સાચા. કોઈ જ 100% સાચું નથી આ વિવાદમાં. બંનેના એવા પાસા છે કે જે પ્રશ્ન કરવા મજબૂર કરે છે. થોડા વર્ષો પહેલા એમાં એક સ્ત્રી પાત્ર છે જે મોટા ભાગે આવી વિવાદોમાં દરેક જગ્યાએ આવતું જ હોય છે. આ સ્ત્રી પાત્રનું અહીંયા નામ ગીતાબેન વ્યાસ છે. ગીતાબેન વ્યાસ કથિત રીતે વિજય બાપુના પ્રેમિકા છે એવું કહેવાય રહ્યું છે અને એ પ્રેમિકા હોય પણ શકે ને ન પણ હોઈ શકે, એનો જવાબ વિજય બાપુ આપી શકે ને જવાબ આપશે તો એને બધા બહુ સાચો માનશે એવું એટલે અવકાશ નથી, કેમ કે વિજય બાપુ અને ગીતાબેન વ્યાસ વચ્ચે એ સંબંધો તો છે જ કે જે ભાઈ બહેનના કે ગુરુ શિષ્યના નથી, એ બહુ સ્પષ્ટ ઘણા બધા સંવાદો પરથી સામે આવ્યું છે. થોડા વર્ષો પહેલા આ ગીતાબેન વ્યાસ એવા વ્યક્તિ કે જેમને ખાસા વર્ષો પહેલા એટલે મુક્તાનંદ બાપુ, ચલાળાના બાપુ, આ બધાની હાજરીમાં જે તે સમયે સત્તાધારના ભક્તોનું એક સંમેલન મળ્યું અને જેમાં એમને એમના પર પ્રવેશબંધી લગાવવામાં આવી હતી એ જગ્યાએ. એનું કારણ એ હતું કે ત્યાંના જે ભક્તો છે એ લોકો એવું કહેતા હતા સતત કે બેન બહુ જ ટણી સાથે વાત કરે છે, ગાળું કાઢે છે, ખરાબ રીતે અમારી સાથે વર્તન કરે છે અને આ બધું કયા આધાર પર એ કરી શકે છે? તો એનો આધાર અને બાકીની બધી વાતો એ વિજય બાપુ સાથે લઈ જતી હતી એ વાત અને વિવાદને. એટલે વિજય બાપુ 100% દૂધે ધોયેલા હોય એ સ્પષ્ટ નથી. સામે એ છે કે કોઈ 100% દૂધે ધોયેલું નથી તો એની સામે આરોપ લગાવવાવાળા છે એ પણ 100% દૂધે ધોયેલા હોવા જોઈએ એવી અપેક્ષા હોય છે. આ સંઘર્ષમાં અત્યાર સુધીમાં બધી હકીકતોની વચ્ચે પણ વિજય બાપુ તરફનું પલડું એટલે વધારે ભારે દેખાઈ રહ્યું છે, કેમ કે સુરતથી લઈને અમરેલી સુધી એ જગ્યા સાથે જોડાયેલા ભક્તો એમને સમર્થન આપી રહ્યા છે. સાધુ સંતો મુલાકાત પર પહોંચ્યા હતા, ડીજી વણઝારા પણ પહોંચ્યા હતા, એ બધાએ જ એમને સમર્થન જાહેર કર્યું છે અને કહ્યું છે કે અમે વિજય બાપુના સમર્થનમાં છીએ. સરકાર આની અંદર જો દાખલ થાય છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ પોતાનું સમર્થન જાહેર કર્યું છે, ચેરિટી કમિશનર પાસે આ મામલો જાય છે તો પણ વિજય બાપુ તરફી જ આખી આ વાત અને વાતાવરણ જશે એ સામે છે. પણ જે સતનો આધાર હોય ત્યાં અસતના ખેલ ન હોવા જોઈએ. જે સતનો આધાર હોય એની પવિત્રતા જાળવવાની એ વ્યક્તિ પર ફરજ આવે છે, જે વ્યક્તિ ખૂબ બધી જવાબદારીઓ સાથે એ પદ અને એ ગાદી પર છે.
ત્યાં એવું તમે અપેક્ષા ના રાખી શકો કે ભાઈ માણસ દરેક માણસની એક દુખતી રગ હોય છે, એમ વિજય બાપુની દુખતી રગ છે ગીતાબેન વ્યાસ. તો એ જ્યારે તમને કોઈ માણસથી ઉપર અને અલગ રીતે જુએ છે ત્યારે તમારી પાસે એવી બેઝિક પ્રાથમિક અપેક્ષા રાખે છે કે તમે એ સ્ત્રી પાત્રમાં કે એ લાગણીના સંબંધોમાં ન ફસાઈ જાઓ, જેના કારણે અને એના આધાર પર એ સ્ત્રી બાકીના બધા લોકો સાથે ખૂબ વધારે ખરાબ વર્તન કરે જે એમની પાસે અપેક્ષા ન હોય કરવાની. એવા અનેક વિડીયોઝને દ્રશ્યો સામે આવ્યા. આ વિવાદમાં અંતે તો વિજય બાપુ તરફી આખી વાત અને માહોલ થતો જોવાઈ રહ્યો છે, પરંતુ છતાંય એ પ્રશ્નોથી પર નહીં જઈ શકે વિજય બાપુ. એમણે એક દિવસે તો એ વાતનો જવાબ આપવો પડશે કે જે આપા ગીગાનો સતનો આધાર હતો એ જગ્યા પર આવા છાંટા ઉડ્યા એવું વર્તન એમણે શું કામ કર્યું? જે દ્રશ્યો સામે આવ્યા છે એમના સમર્થનમાં મહેશ કસવાલા સહિતના નેતાઓના સાંભળીએ.
સત્તાધાર એ જાગતું પીરાણું છે. આખાઈ સૌરાષ્ટ્રની, આખાઈ ગુજરાત અને સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. અમારી અપાર શ્રદ્ધા એ સત્તાધાર સાથે જોડાયેલી છે. ત્યારે સત્તાધાર સંસ્થા અને પૂજ્ય વિજય બાપુની સામે જે પાયા વિહોણા આક્ષેપ થઈ રહ્યા છે એમને હું વખોડું છું અને જે આવેદન પત્ર અને જે લાગણી તમારી છે એ લાગણી સાથે હું સંમત થઈ અને આ લાગણીને સરકારશ્રી સુધી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રી સુધી પહોંચાડવાની તમને ખાતરી આપું છું. અમે લોકો સત્તાધારની સાથે છીએ, માનનીય વિજય બાપુની સાથે છીએ અને આમાં કોઈ પણ એવા લોકો જે સત્તાધારને બદનામ કરવા ઈચ્છતા હશે, હું એમ માનું છું કે એની મનસા આપણે સાથે મળીને એને સફળ નહીં થવા દઈએ.
જિલ્લાના દરેક સમાજના અગ્રણીઓ સાથે જે સત્તાધારની જે ઘટના બની છે, જે સત્તાધાર અને પરમ પૂજ્ય વિજય બાપુને બદનામ કરનાર લોકો છે, જે અત્યારે ખુલ્લા સાંડની જેમ ફરી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં તેઓ અવનવું મૂક્યા રાખે છે સત્તાધાર વિરુદ્ધ, એની સામે સાહેબ આપ શ્રી સરકારમાં છો, આપને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આપ સરકારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, તો અમે એવી તમામ જે સમાજના આગેવાનો છે એ વતી અમે તમને વિનંતી કરીએ છીએ કે સરકારને આપ અહીંયાથી પ્રેશર કરી જે કાંઈ લોકો આમાં સંડોવાયેલા છે એમને કડકમાં કડક સજા થાય એવી અમારી સર્વની વિનંતી છે.